વડોદરા શહેરમાં હરિનગર ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની, બલદેવજી તથા બહેન સુભદ્રાજીનો સ્નાન યાત્રા ઉત્સવ ઉજવાયો. જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રાજીની સ્થાપના કરી હતી, તેમણે આ સ્નાન યાત્રા પ્રારંભ કરી હતી. આ દિવસ ભગવાન જગન્નાથનો જન્મદિવસ માનવામાં આવે છે, જેમાં ભગવાનને વૈદિક મંત્રોચ્ચાર સાથે કેસુડા, ચંદન જેવા સુગંધિત જળ અને ગંગા, નર્મદા અને મહીસાગર નદીઓના પવિત્ર જળ ભરેલા કુંભથી સ્નાન કરાવવામાં આવે છે. સાથે સાથે ભક્તો દ્વારા જગન્નાથજી ભગવાનની પ્રસન્નતા માટે કીર્તન પણ કરવામાં આવે છે. ત્યાર પછી પૂજા અર્ચના વિધિ સંપન્ન થતા મહાઆરતી યોજાય છે અને ભગવાનને ફળફળાદી, મીઠાઈ, ફરસાણ, જ્યુસ સહિતના 1000થી વધુ વ્યંજનોનો ભોગ ધરાવાયો અને ભગવાનનું પ્રાગટ્ય આજે હોવાથી ભક્તજનો સહિત સાધુ સંતોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.